આ 9 પ્રકારની હર્બલ ટી સ્વાસ્થ્ય માટે રામબાણ ઇલાજ. છેલ્લા કેટલાક વર્ષોમાં હર્બલ ચાની લોકપ્રિયતામાં નોંધપાત્ર વધારો થયો છે. લોકો તેને સ્વસ્થ અને કુદરતી વિકલ્પ તરીકે પસંદ કરે છે. તે માત્ર તાજગી આપનારું જ નથી, પણ ઘણા ગુણોથી ભરેલું છે. પહેલાના સમયમાં લોકો ઘણા રોગો માટે ઘરગથ્થુ ઉપચાર તરીકે હર્બલ ચા અથવા ઉકાળોનો ઉપયોગ કરતા હતા. હર્બલ ચા સૂકા ફળો, ફૂલો, મસાલા અથવા ઔષધિઓમાંથી બનાવવામાં આવે છે. કેમોમાઇલ, ફુદીનો અને આદુ જેવી હર્બલ ચા પીવામાં સ્વાદિષ્ટ તો છે જ, પણ સ્વાસ્થ્ય માટે પણ ખૂબ ફાયદાકારક છે. તે હૃદયના સ્વાસ્થ્ય, પાચન, ઊંઘ અને અન્ય ઘણી ગંભીર સમસ્યાઓથી રાહત આપવામાં મદદ કરી શકે છે. હર્બલ ચા સ્વાસ્થ્ય માટે રામબાણ ઇલાજ છે. હર્બલ ટીમાં રહેલા કુદરતી ગુણધર્મો આપણા શરીરને ઘણી રીતે ફાયદો કરે છે. તેમાં પોલિફેનોલ્સ, ફ્લેવોનોઇડ્સ, એન્થોસાયનિન અને કેટેચિન જેવા શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. તે આપણને રોગો સામે લડવામાં મદદ કરે છે. તેમાં બળતરા વિરોધી ગુણધર્મો પણ છે, જે શરીરમાં કોઈપણ પ્રકારની બળતરા ઘટાડે છે. આનાથી કેન્સર સહિત અનેક ગંભીર રોગોનું જોખમ ઓછું થાય છે. 1. શાંતિપૂર્ણ ઊંઘ માટે કેમોમાઇલ ચા પીવો. ફાયદા: કેમોલી એક ફૂલ છે. તેમાં બળતરા વિરોધી, એન્ટીઓક્સિડન્ટ, એન્ટીમાઇક્રોબાયલ, પીડા રાહત, યકૃતનું રક્ષણ, એલર્જી વિરોધી, કેન્સર વિરોધી અને બ્લડ પ્રેશર જાળવી રાખવાના ગુણધર્મો છે. આ ઉપરાંત કેમોમાઇલ ચા તણાવ ઘટાડે છે અને સારી ઊંઘમાં મદદરૂપ થાય છે. કેવી રીતે બનાવવું? સૂકા કેમોમાઇલ ફૂલોને ગરમ પાણીમાં 5થી 10 મિનિટ માટે પલાળી રાખો અને ગાળીને પીવો. ક્યારે પીવું? સૂવાના 30 મિનિટ પહેલા અથવા તણાવ અનુભવતી વખતે. કોના માટે તે ફાયદાકારક છે? અનિદ્રા, ચિંતા અને પાચન સમસ્યાઓથી પીડાતા લોકો માટે. 2. ફુદીનાની ચા પાચનતંત્રને સ્વસ્થ રાખે છે. ફાયદા: નેશનલ લાઇબ્રેરી ઓફ મેડિસિનમાં પ્રકાશિત થયેલા એક અભ્યાસ મુજબ ફુદીનામાં એન્ટીમાઇક્રોબાયલ, એન્ટીઇન્ફ્લેમેટરી, એન્ટીડાયાબિટીક, કેન્સર વિરોધી, મેદસ્વીતા વિરોધી અને હૃદય રક્ષણાત્મક ગુણધર્મો છે. ફુદીનાની ચા પાચનતંત્રને પણ સુધારે છે. કેવી રીતે બનાવવી? તાજા અથવા સૂકા ફુદીનાના પાનને ગરમ પાણીમાં 5થી 7 મિનિટ માટે પલાળી રાખો, ગાળી લો અને પીવો. ક્યારે પીવું? જમ્યા પછી અથવા પેટ ભારે લાગે ત્યારે. ફાયદાકારક: પાચન સમસ્યાઓ. 3. આદુની ચા ઉબકા અને દુખાવામાં રાહત આપે છે.
ફાયદા: આદુ તેના બળતરા વિરોધી અને ઉબકા ઘટાડનારા ગુણધર્મો માટે જાણીતું છે. તેની ચા શરદી અને ખાંસીથી રાહત આપે છે અને પાચનમાં પણ સુધારો કરે છે. કેવી રીતે બનાવવી? તાજા આદુના નાના ટુકડાને ગરમ પાણીમાં 10થી 15 મિનિટ માટે ઉકાળો અથવા પલાળી રાખો, ગાળી લો અને પીવો. સ્વાદ માટે લીંબુ અને મધ ઉમેરી શકાય છે. ક્યારે પીવી? સવારે, મુસાફરી કરતી વખતે અથવા જ્યારે તમને ઉબકા આવે ત્યારે. ફાયદાકારક: સગર્ભા સ્ત્રીઓ, ડોક્ટરની સલાહ સાથે, શરદી અને સાંધાના દુખાવાથી પીડાતા લોકો માટે. 4. હૃદયના સ્વાસ્થ્ય માટે શ્રેષ્ઠ હિબિસ્કસ ચા. ફાયદા: હિબિસ્કસ ચા બ્લડ પ્રેશર ઘટાડવામાં, કોલેસ્ટ્રોલના સ્તરને સુધારવામાં મદદ કરી શકે છે. જો કે તેનો સ્વાદ થોડો ખાટો છે. કેવી રીતે બનાવવી? સૂકા હિબિસ્કસ ફૂલોને ગરમ પાણીમાં 5થી 7 મિનિટ માટે પલાળી રાખો અને ગાળીને પીવો. ક્યારે પીવી? દિવસના ગમે ત્યારે પી શકાય છે, ભોજન પછી પણ. ફાયદાકારક: હાઈ બ્લડ પ્રેશર અને હાઈ કોલેસ્ટ્રોલથી પીડાતા લોકો માટે. બધી પ્રકારની હર્બલ ચા વિશે જાણતા પહેલા તેના ફાયદા પણ જાણી લો. 5. વરિયાળીની ચા મેનોપોઝના લક્ષણો ઘટાડે છે. ફાયદા: વરિયાળીમાં એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો હોય છે અને તે મેનોપોઝના લક્ષણો ઘટાડવામાં મદદ કરી શકે છે. કેવી રીતે બનાવવું? વરિયાળીના બીજને ક્રશ કરો અથવા આખા બીજને 5થી 10 મિનિટ માટે ગરમ પાણીમાં પલાળી રાખો અને ગાળીને પીવો. ક્યારે પીવું? દિવસ દરમિયાન ગમે ત્યારે, ભોજન પછી. તેમના માટે ફાયદાકારક, જેમને પાચન સમસ્યાઓ છે અને જે સ્ત્રીઓને મેનોપોઝના લક્ષણો છે. 6. લેમન બામ ચા તણાવ અને ચિંતા ઘટાડે છે. ફાયદા: લેમન બામ ચામાં શાંત ગુણધર્મો હોય છે, જે તણાવ, ચિંતા અને અનિદ્રા ઘટાડવામાં મદદ કરે છે. તેનો સ્વાદ લીંબુ જેવો છે. કેવી રીતે બનાવવી? તાજા અથવા સૂકા લીંબુ બામના પાનને ગરમ પાણીમાં 5થી 7 મિનિટ માટે પલાળી રાખો, ગાળી લો અને પીવો. ક્યારે પીવું? સાંજે અથવા તણાવ અનુભવતી વખતે. ફાયદાકારક: તણાવ, ચિંતા અને ઊંઘની સમસ્યાઓથી પીડાતા લોકો માટે. 7. રોઝ હિપ ટી વિટામિન સીનો ભંડાર છે. ફાયદા: રોઝ હિપ ટી વિટામિન સીથી ભરપૂર હોય છે, જે રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. તેમાં બળતરા વિરોધી અને એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો પણ છે, જે સાંધાના દુખાવામાં રાહત આપી શકે છે. કેવી રીતે બનાવવું? સૂકા ગુલાબજળને ગરમ પાણીમાં 10થી 15 મિનિટ માટે પલાળી રાખો, ગાળી લો અને પીવો. તેનો સ્વાદ થોડો ખાટો હોય છે.
ક્યારે પીવું? દિવસના કોઈપણ સમયે. ફાયદાકારક: નબળી રોગપ્રતિકારક શક્તિ ધરાવતા લોકો અને સાંધાના દુખાવાથી પીડાતા લોકો માટે. 8. સેજ, સાલ્વિયા ચા મગજના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. ફાયદા: સાલ્વિયા એક ફૂલોનો છોડ છે, જે ફુદીના પરિવારનો છે. તેની ચા મગજના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. તેમાં બળતરા વિરોધી અને એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો પણ છે. કેવી રીતે બનાવવું? તાજા અથવા સૂકા સાલ્વિયાના પાનને ગરમ પાણીમાં 5થી 7 મિનિટ માટે પલાળી રાખો, ગાળી લો અને પીવો. તેનો સ્વાદ થોડો તીખો હોય છે. ક્યારે પીવી? સવારે કે બપોરે, ગમે ત્યારે. કોના માટે ફાયદાકારક છે? નબળી યાદશક્તિ અથવા એકાગ્રતાના અભાવથી પીડાતા લોકો માટે. 9. પેશન ફ્લાવર ટી ચિંતા અને અનિદ્રા ઘટાડે છે. ફાયદા: પેશન ફ્લાવર ટી ચિંતા ઘટાડવામાં અને ઊંઘની ગુણવત્તા સુધારવામાં મદદ કરે છે. કેવી રીતે બનાવવું? સૂકા પેશન ફ્લાવરના પાંદડા અથવા ફૂલોને ગરમ પાણીમાં 10થી 15 મિનિટ માટે પલાળી રાખો અને ગાળીને પીવો. ક્યારે પીવી? સુવાના સમય પહેલા 30થી 60 મિનિટ પહેલા અથવા ચિંતા થાય ત્યારે. અનિદ્રા અને ચિંતાથી પીડાતા લોકો માટે ફાયદાકારક. નોંધ: કોઈપણ ચાનો સ્વાદ વધારવા માટે લીંબુ અથવા મધનો ઉપયોગ કરી શકાય છે. જો કે, આમાંથી કોઈપણ હર્બલ ચાને તમારા આહારમાં સામેલ કરતા પહેલા એકવાર ચોક્કસપણે ડોક્ટરની સલાહ લો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.